ઘણા સમયથી ચૈતર વસાવા અને મનસુખ વસાવાનો વિવાદ ચાલતો રહ્યો છે અને આગામી દિવસોમાં પણ ચાલતો રહેશે એવું લાગી રહ્યું છે, કારણ કે અનેકવાર બંને નેતાઓ પ્રતિ આક્ષેપો લગાવી રહ્યા છે એકબીજા સામે સામે. અને ફરી એક વિવાદ આવ્યો છે કે દર્શનાબેન દેશમુખ જે ચૈતર વસાવાના જે રેલી દરમિયાન ચૈતર વસાવા સાથે જોડાયા હતા, એને લઈ મનસુખ વસાવા જે દર્શનાબેન દેશમુખ છે, જે નાંદોદના ધારાસભ્ય બીજેપી પાર્ટીમાંથી આવે છે, તો મનસુખ દાદાએ જે દર્શનાબેન દેશમુખને પણ ટોકર કર્યા. તો મિત્રો, દર્શનાબેન દેશમુખ ખરેખર એ તો બીજેપી પાર્ટીમાં છે, પરંતુ જે ચૈતર વસાવા સાથે રહીને એની સાથે મિટિંગમાં જે યોજાયા મિટિંગ યોજાઈ હતી એમાં ભાગ લીધો હતો અને ચૈતર વસાવાનો જે પ્રચાર કર્યો હતો, એને લઈ મનસુખ વસાવા જે આ દર્શનાબેન દેશમુખ ઉપર ખૂબ મોટા આક્ષેપો લગાવ્યા કે તમે પાર્ટીમાં રહીને બીજી પાર્ટીનું વખાણ કરો છો, એવું કંઈ જે મનસુખ વસાવા એમને ટોકર કરે છે, એમને જે એમના ઉપર જે નિવેદન આવ્યું છે મિત્રો. તો ફરી જે દર્શનાબેન દેશમુખ સોશિયલ મીડિયામાં એમને વાત જાણ કરી છે કે ભાઈ, અમે બીજેપી પાર્ટીમાં છે, કોઈ પ્રકારનું આમ આદમી પાર્ટીનો જે પ્રચાર નથી કરતા, પરંતુ જે મનસુખ વસાવા ખોટા આક્ષેપો લગાવે છે એવું દર્શનાબેન દેશમુખ કહી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીએ તો કે જે દર્શનાબેન દેશમુખ નાંદોદના ધારાસભ્ય છે, એ ચૈતર વસાવા સાથે એક મિટિંગમાં જે એમની શું કહેવાય મિટિંગ યોજાઈ હતી, એમાં મિટિંગમાં એમણે ભાગ લીધો, પરંતુ ખરેખર એ બીજેપી પાર્ટીમાં જ છે, કોઈ પ્રકારનું આમ આદમી પાર્ટીનું જે શું કહેવાય એમાં પાર્ટીમાં જે જવાની નથી, પરંતુ જે મિટિંગ થઈ હતી એ વિસ્તારમાં તો ખાલી એ દર્શનાબેન દેશમુખે ભાગ લીધો હતો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.